દહેગામ શહેરમાં વધી રહેલા દબાણને હટાવવામાં નગરપાલિકા તંત્ર નિષ્ફળ. નગરપાલિકા તંત્રની રહેમ નજર હેઠળ વધી રહેલા દબાણો જાહેર માર્ગોને સાંકડા કરી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ ખાતે ઠેર ઠેર દબાણો વધી રહ્યા છે, જેના કારણે દહેગામ શહેરના જાહેર માર્ગો સાંકડા થઈ રહ્યા છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવતી નથી. નહેરુ ચોકડીથી પાલયા સુધીના રોડ પરથી વાહનથી લઈને પસાર થવું એ માથાનો દુખાવો છે. આ ઉપરાંત બસ સ્ટેન્ડથી વારાહી માતાજીના મંદિર સુધીનો રોડ, સરદાર શોપિંગ સેન્ટરથી જૂની મામલતદાર કચેરી સુધીના રોડ પર ઠેર ઠેર દબાણનો રાફડો ફાટી નીકળ્યો છે. તેમ છતાં દહેગામ નગરપાલિકા દ્વારા દબાણો હટાવવા માટે કોઈ પણ પગલાં ભરવામાં આવી રહ્યા નથી. નગરપાલિકાની રહેમ નજર હેઠળ વધી રહેલા દબાણો દહેગામના જાહેર માર્ગોને સાંકડા કરી રહ્યા છે, જેથી દહેગામ નગરપાલિકા આવા ગેરકાયદેસર દબાણો ત્વરિત દૂર કરાવે તેવી લોકમાંગ થઈ રહી છે. Vijaysinh Zala, Crime Media News, Dehgam.